મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. અંજાર નગરપાલિકા દ્વારા અંજાર શહેરના ચૌદસો ને એંસીમાં સ્થાપના દિવસની વિધિવત રીતે ઉજવણી કરવામાં આવી હતી. સવારે એક શોભાયાત્રા અંજાર નગરપાલિકા કચેરી મધ્યેથી ઢોલ અને શરણાઈ સાથે નીકળી હતી, જેમાં કળશધારી બાળિકાઓ તેમજ મહાનુભાવો, એનસીસીના કેડેટ, પ્રાથમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તથા શહેરીજનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. આ શોભાયાત્રા અજેપાળ મંદિર મધ્યે પહોંચી હતી. ત્યાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન થયું હતું. ત્યારબાદ આ શોભાયાત્રા ગંગાનાકે પહોંચી, ત્યાં ખીલ્લી પૂજન અને તોરણ વિધિ થઈ. આ તમામ પૂજન વિધિ અંજાર મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા અને અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોટરાણીના વરદ હસ્તે થઈ હતી. શ્રી દેવેન કનકચંદ્ર વ્યાસ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. મંદિરની વ્યવસ્થા પૂજારી શ્રી ચિરાગપુરી ગણેશપુરી ગોસ્વામીએ સંભાળી હતી. આ પ્રસંગે વિશેષ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ટાઉન હોલ મધ્યે અંજાર નગરપાલિકા દ્વારા પ્રથમ વખત અંજાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રીઓની સેવાને યાદ કરીને અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને અંજારમાં વિશિષ્ટ સેવા આપનાર અંજાર શહેરના વરિષ્ઠ વડીલોનું તેમજ સંસ્થાઓનું સન્માન કરવામાં આવેલ, તેમજ વિવિધ ક્ષેત્રે જિલ્લા, રાજ્ય કે કેન્દ્ર કે આંતરરાષ્ટ્રીય લેવલે પ્રથમ નંબર લાવનાર તથા વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર અંજારના નાગરિકોનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત ખેલ મહોત્સવમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. Sardar Vallabhbhai Patel town hall ground મધ્યે અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના વિદ્યાર્થીઓ માટે અલગ અલગ રમતની હરીફાઈ શરૂ કરવામાં આવી હતી. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ પોતાના વક્તવ્યમાં શહેરીજનોને સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવી હતી. આજના પ્રસંગે સ્વાગત પ્રવચન અંજાર નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, સમગ્ર સંચાલન કાર્યક્રમનું સંચાલન અંજાર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન શ્રી તેજસભાઈ મહેતાએ કર્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ નગરપાલિકાના શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામીએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી કીર્તિદાસજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી ખીમજીદાદા ધનજીદાદા માતંગ, ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, અંજાર નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવભાઈ કોટરાણી, કચ્છ જિલ્લા ભાજપ મંત્રી શ્રી વસંતભાઈ કોટરાણી, અંજાર શહેર ભાજપ પ્રમુખ શ્રી ડેનીભાઈ આર શાહ, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, શહેરીજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ નરસિંહભાઈ દાવા, વિદિતભાઈ ચૌહાણ, મયુરભાઈ હેરમા તેમજ પ્રકાશભાઈ રોશિયા, તેજપાલભાઈ લોચાણી, ધવલભાઈ થરાદરા, દેવેન કે વ્યાસ, સત્યપાલસિંહ ઝાલા, અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી.